જય ભીમ, જય ભારત. LAKUM'S Technology થિંક ઓલ્ફમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, યુડાસ પ્લસની અંદર યુકેજી, કેજી 2, PP1 અને મતલબ કે બાલવાટિકાના બાળકો, કેજીના બાળકો અને ધોરણ 1ના બાળકો માટે એડ સ્ટુડન્ટ નામનું ઓપ્શન ઓન થઈ ગયું છે. હવે આપણે બાલવાટિકાની અંદર આ વર્ષે જે બાળકો નવા આવ્યા છે અને પહેલા ધોરણની અંદર આ વર્ષે જે બાળકોને આપણે નવી એન્ટ્રી આપી છે, મતલબ કે બીજી શાળામાંથી આવે છે એવા નહીં, પરંતુ જે બાળકોને આ વર્ષે જ આપણે પહેલા ધોરણમાં લીધા છે એ બાળકોને આપણે અહીંયા એડ કરવાના છે. તો અહીંયા એડ સ્ટુડન્ટ પર આપણે ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા એડ સ્ટુડન્ટ ઓપ્શન આપેલું છે બંનેની સામે. મિત્રો, એ પહેલાં તમે જોઈ શકો છો કે અહીંયા ક્લાસ આપેલા છે યુકેજી 1, 2, 3, 4થી 8 સુધી આપેલા છે. આમાં તમારે કદાચ કોઈ ધોરણ ના બતાવતું હોય, દાખલા તરીકે તમે અહીંયા બાલવાટિકા તમારા શાળામાં આ વર્ષે શરૂ થયું હોય અથવા નવી એન્ટ્રી હોય, ગઈ સાલ કોઈની એન્ટ્રી ના થઈ હોય, તો નવું ધોરણ તમારે અહીંયા ના બતાવતું હોય તો પહેલાં તમારે તમારું એક ધોરણ ઉમેરવાનું છે. તો એના માટે તમારે અહીંયા જુઓ સેક્શન મેનેજમેન્ટ આ બાજુ સાઈડમાં આપેલું છે ડાબી બાજુ, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે ક્લાસ સિલેક્ટ કરવાનો છે અને એ ક્લાસ સિલેક્ટ કર્યો, દાખલા તરીકે આ બાલવાટિકા સિલેક્ટ કર્યું તો અહીંયા તમારે section to be generated, already મારું એ સેક્શન છે એટલે અહીંયા બી સેક્શન બને છે. તમારે નહીં હોય તો અહીંયા તમારે એ બની જશે અને અહીંયા તમારે એક એને સેક્શનને નામ આપવાનું છે. અહીંયા સેક્શન એલિયાસ સિલેક્ટ કરવાનું છે, લખવાનું છે તમારે, બરાબર. અને અહીંયા એડ સેક્શન પર તમે ક્લિક કરશો એટલે તમારે એક આ રીતે અહીંયા જેટલા ધોરણ છે એ પ્રમાણે અહીંયા એક ધોરણ તમારું એડ થઈ જશે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારું ધોરણ એડ કરવાનું છે, ના હોય તો, હોય તો એડ કરવાની જરૂર નથી, બરાબર, એ ધ્યાન રાખશો. અહીંયા જો છે જ ઓલરેડી બંનેની સામે એડ સ્ટુડન્ટ લખેલું છે એટલે મારે જ્યાં એડ કરવાના છે ત્યાં હું ક્લિક કરીશ. તો મારે બાલવાટિકામાં બાળકોને એડ કરવાના છે માટે એડ સ્ટુડન્ટ પર હું અહીંયા ક્લિક કરીશ. અહીંયા તમે જોઈ શકો છો કેટલીક વિગતો બાળકની માગે છે. હવે કઈ વિગતો માગે છે તો તમે જુઓ અહીંયા ફર્સ્ટ, મિડલ અને લાસ્ટ નેમ, મતલબ કે બાળકનું આખું નામ આપણે અહીંયા લખવાનું છે અને એ પણ કેપિટલમાં લખવાનું છે, યાદ રાખશો મિત્રો. આ બધી બાબતો નાની નાની છે પણ ખૂબ અગત્યની છે, કારણ કે આ સેક્શનમાં જેટલું તમે લખશો એ ફરી વખત સુધારી નહીં શકાય. એક વખત સેવ થયા પછી આપણી પાસે કન્ફર્મ માર્ક્સ છે, બરાબર. એટલે આ જે માહિતી તમે લખો એ બરાબર ધ્યાન રાખી અને વ્યવસ્થિત લખવાની છે. ચાલો અહીંયા ડિટેલ ભરી દઉં છું અને તમને સમજ પણ આપતો જાઉં છું. ચલો અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું છે. જેન્ડરમાં મેલ ફિમેલ આપણે બરાબર જોઈ લેવાનું છે. અહીંયા ડેટ ઓફ બર્થ આપણે નાખવાની છે. અહીંયાથી તમે એમાંથી સિલેક્ટ કરી શકો છો કેલેન્ડરમાંથી, અને અહીંયાથી ડાયરેક્ટ પણ તમે નાખી શકો છો. ચલો આટલું થઈ ગયા પછી સામે અહીંયા જુઓ તમે સ્ટુડન્ટ સ્ટેટ કોડ, આ ઓપ્શનલ છે, નાખો તો નાખી શકો છો, ના નાખો તો કોઈ જરૂર નથી. મધર નેમ ફરજિયાત નાખવું જરૂરી છે અહીંયા.
ચલો, એની પછી ફાધર નેમ, અહીંયા ફાધરનું પૂરું નામ નાખી શકો છો, ના હોય તો ખાલી ફાધરનું નામ જે છે એ પણ નાખી શકો છો. ચાલો, આગળ અહીંયા ગાર્ડિયનનું નામ લખવાનું છે. ગાર્ડિયન હોય તો લખો, ના હોય તો બ્લેન્ક છોડી શકો છો. આધાર નંબર અહીંયા આપણે લખવાનો છે, ફરજિયાત છે બાળકોનો આધાર નંબર. ચલો, આધાર નંબર નાખ્યા પછી સામે અહીંયા આધાર નંબર પ્રમાણે આપણે નામ લખવાનું છે. હવે ઘણા બધા પ્રશ્નો કરશે કે સાહેબ કોઈ બાળકનો આધાર ન હોય તો શું કરવું? તો મિત્રો, અહીંયા આધાર નંબરની જગ્યાએ તમે 0 વગરની કોઈ પણ સંખ્યા લખી શકો અને બેસ્ટ છે કે તમે 9નો જે આંક છે એને 12 વખત 9 લખી નાખો એટલે એ સેવ થઈ જશે, બરાબર છે. ચલો, અહીંયા આધાર પ્રમાણે જે નામ છે એ પ્રમાણે આપણે અહીંયા નામ લખવાનું છે. આધારમાં જે પ્રમાણે છે એવું જ સેમ આપણે લખવાનું છે, યાદ રાખશો મિત્રો. અહીંયા આ પ્રમાણે નામ છે એટલે હું અહીંયાથી કોપી કરીને અહીંયા મૂકી દઉં છું. ચલો, હવે એ થઈ ગયું છે. હવે તમે જો બધાની સામે લીલું નિશાન તમને જોવા મળશે, એ થઈ જાય એનો મતલબ કે એ નિશાન એ માહિતી બરાબર છે. ચલો, અહીંયા સેવ પર ક્લિક કરવાનું છે. એ પહેલાં એક વખત આપણે સ્પેલિંગ જોઈ લઈશું અને ફરી આગળ વધીશું. સેવ પર ક્લિક કરશો એટલે આપણને અહીંયા કરેક્શન માટે કન્ફર્મ માગશે, તો અહીંયા આ બધાની પર આપણે ખરું કરી દેવાનું છે અને જોઈ લેવાનું છે કે કઈ માહિતી બરાબર છે કે નથી. આ બધી જ માહિતી જોઈ લેવાની છે. જોઈ લેજો, ક્લાસ એનો છે, બાલવાટિકા છે, પછી નામ છે, પછી પિતાનું નામ છે, માતાનું નામ છે અને જન્મ તારીખ છે. આ બધું કમ્પ્લીટલી જોઈ લેવાનું છે અને પછી કન્ફર્મ કર્યા પછી, બરાબર જોયા પછી જ કન્ફર્મ કરવાનું છે, કારણ કે અહીં લખ્યું છે જુઓ, the above information can not be changed once if has been confirmed. એક વખત આ કન્ફર્મ થઈ ગયા પછી એને ફરી સુધારી શકાશે નહીં, એને આપણે ખાસ ધ્યાન રાખીશું. ચલો, અહીંયા હું કન્ફર્મ પર ક્લિક કરી દઈશ. ચલો, આટલું થઈ ગયા પછી ફરી એડ ન્યૂ સ્ટુડન્ટ પર આપણે ક્લિક કરવાનું છે, એટલે એક બીજી એન્ટ્રી આપણને અહીંયા મળી જશે. તમે જો અહીંયા એક એન્ટ્રી થઈ ગઈ છે અને બીજી એન્ટ્રી આપણે અહીંયાથી હવે બીજા બાળકની એન્ટ્રી આપણે અહીંયા શરૂ કરવાની છે. ચલો, હવે આગળ શું કામ કરવાનું છે? હવે આપણે આપણા જે લિસ્ટ છે સ્કૂલના ડેશબોર્ડમાં પાછું જવાનું છે. મતલબ કે બધા બાળકોને તમે આ રીતે એન્ટ્રી કરી દો એની પછીની વાત છે, બરાબર. આગળ શું કરવાનું છે તમને સમજાવું છું. ચલો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે એક બાળક અહીંયા બતાવી રહ્યું છે, બરાબર. અહીંયા વ્યૂ મેનેજ પર હું ક્લિક કરીશ, સામે વ્યૂ અને મેનેજ આપેલું છે એના પર હું ક્લિક કરીશ અને અહીંયા એક બાળક મેં પહેલાં એડ કરેલું હતું અને બીજું એક બાળક અહીંયા બતાવે છે. તો એની જે વિગત છે એ અહીંયા તમે જુઓ, અહીંયા જીપી છે એનું એ અહીંયા ગ્રીન બતાવે છે અને બાકીના જે ઓપ્શન છે એ રેડ બતાવે છે. હવે તમે ઉપર જો અહીંયા એક નોટ લખેલી છે, તમે અહીંયા વાંચી શકો છો, આ લખેલું છે.
કે users can save the general profile form, EP and FP will be activated shortly. મતલબ કે આપણે ફક્ત જનરલ પ્રોફાઇલનું જે ફોર્મ છે, આ જનરલ જીપી જનરલ પ્રોફાઇલનું જે ફોર્મ છે એ એક જ અત્યારે ભરી શકીશું. બાકીનું ઈપી અને એફપી એની પછીના જે છે એ અત્યારે એક્ટિવેટ નથી, એટલે આપણે એનું કામ કરવાનું નથી. અત્યારે ફક્ત આપણે જનરલ પ્રોફાઇલ આ જે જીપી છે એને આપણે ભરવાનું છે. તો જેટલા સ્ટુડન્ટ અહીંયા એડ થાય એનું જીપી ભરવું જરૂરી છે. તો જીપી પર આપણે ક્લિક કરીશું. તમે જીપી પર ક્લિક કરશો એટલે અહીંયા તમને માહિતી બધી જોવા મળશે. ચાલો, અહીંયા જોઈ શકો છો કે શું શું આવે છે. તો બાળકની જે જનરલ માહિતી છે તો આપણે ભરી દીધી છે, એટલે હું એને ઉપર લઈ લઉં છું, બરાબર? આટલું. હવે અહીંયા કોન્ટેક્ટ ડિટેલ આપણે ભરવાની છે, બરાબર? જે ઉપર જોયું આપણે એ આપણે આગળ ભરી દીધેલું છે બાળકનું. અહીંયા આપણે કોન્ટેક્ટ ડિટેલ લખીશું. તો સૌથી પહેલાં એડ્રેસ, પછી અહીંયા પિનકોડ, પછી અહીંયા મોબાઈલ નંબર હોય તો લખો, ના હોય તો તમે એના પર 0 અથવા 1 લખી શકો છો, 9 લખી શકો છો 10 વખત. અહીંયા હું નંબર છે એટલે લખી દઉં છું. હવે અહીંયા ઓલ્ટરનેટ નંબર છે, ઈમેલ આઈડી છે, તમે નાખી શકો છો. તમને લાગે કે જરૂરી છે તો નાખો, નહીંતર છોડી શકો છો. ચલો, એની પછી એડિશનલ ડિટેલ. એડિશનલ ડિટેલમાં અહીંયા તમે જુઓ મધર ટંગ ઓફ સ્ટુડન્ટ, અહીંયાથી આપણે મધર ટંગ પસંદ કરવાની છે, એની માતૃભાષા, બરાબર? માતૃભાષા ગુજરાત માટે તો ગુજરાતી જ છે. ચલો, સોશિયલ કેટેગરી, એની સોશિયલ કેટેગરી ગઈ છે જનરલ, એસસી, એસટી, ઓબીસી જે છે એ પ્રમાણે. માઇનોરિટી ગ્રુપ જો હોય તો સિલેક્ટ કરવાનું છે. આમાંથી કોઈ પણ માઇનોરિટી ગ્રુપમાં આવતું હોય તો, ના આવતું હોય તો આપણે 7NA કરી દેવાનું છે. વેધર બીપીએલ બેનિફિશિયરી, જો એનું જે કાર્ડ છે એ બીપીએલ હોય તો યસ કરવાનું, ના હોય તો નો કરી દેવાનું છે. ચલો, અહીંયા અંત્યોદય માટેનું છે, અમે યસ કરશો તો આગળ એ ઓપ્શન આવશે, નહીતર એ બ્લેન્ક થઈ જશે. ચલો, વેધર બિલોંગ્સ ટુ ઈડબ્લ્યુએસ, અને જો ઈડબ્લ્યુએસમાં આ આવતું હોય તો આપણે એને યસ કરવાનું છે અથવા નો કરી દેવાનું છે. ચલો, સીડબ્લ્યુએસએન દિવ્યાંગ બાળક હોય તો એના માટે કરવાનું છે યસ, અને ના હોય તો નો કરી દેવાનું છે. યસ કરશો તો અહીંયા એની કેટેગરી સિલેક્ટ કરવાનો આવશે, કોડ સિલેક્ટ કરવાનો આવશે, આ ડિસેબિલિટીના પર્સન્ટેજ અહીંયા લખવાના આવશે. Whether the student is Indian national તો યસ આપવાનું છે, બરાબર છે. Is this student identify as out of school child in current or previous year, બરાબર? જો બહારના બાળક તરીકે આપણે એને નવું દાખલ કર્યું હોય, પુનઃપ્રવેશ આપ્યો હોય તો આપણે અહીંયા યસ અથવા યસ કરવાનું છે, નહીતર નો કરી દેવાનું છે. બ્લડ ગ્રુપ, બ્લડ ગ્રુપમાં આપણે એનું બ્લડ ગ્રુપ જે હોય એ સિલેક્ટ કરીને લખવાનું છે, ના હોય તો અંડર ઇન્વેસ્ટિગેશન પર આપણે ક્લિક કરી દેવાનું છે. ચાલો, આટલી વિગતો એની થઈ જાય એ પછી આપણે અપડેટ પર ક્લિક કરવાનું છે. તમે જુઓ નીચે અપડેટ પર ક્લિક કરી દેવાનું છે. તમારી કોઈ માહિતી બાકી રહી ગઈ હશે તો એ બતાવશે. જો અત્યારે આ બતાવે છે અને લખ્યું છે are you sure to continue, તો આપણે are you sure છે તો શ્યોર હોય તો કન્ટિન્યુ કરી દેવાનું છે, નહીં તો તમે કેન્સલ કરીને સુધારો કરી શકો છો. કન્ફર્મ થઈ ગયું અને અહીંયા ક્લોઝ કરી દીધું. હવે આની જે વિગત છે હું નેક્સ્ટ કરીશ તો આગળનું જે કામ છે એ નહીં થાય, કારણ કે અહીંયા તમે સૂચના જોઈ શકો છો. User can save the general profile form EP and FB will be activate shortly. મતલબ કે આ જે વિગતો છે હવે અત્યારે આપણે ભરવાની નથી. અત્યારે એ સેક્શન જે આ રહ્યું એ બ્લેન્ક છે, મતલબ કે આને અત્યારે આપણે કશું કરવાનું નથી. અત્યારે ડીએક્ટિવેટ છે, એ એક્ટિવેટ થશે ત્યારે આપણે એની વિગત ભરીશું. પાછા આપણે સ્કૂલ પ્રોફાઇલમાં સ્કૂલ ડેશબોર્ડ પર આવી જઈએ અને અહીંયા વ્યૂ ડિટેલ પર આપણે ક્લિક કરીશું અને અહીંયા તમે જોઈ શકો છો કે એ બંને બાળકની જે જીપીની મતલબ કે જનરલ પ્રોફાઇલ જે છે એ ગ્રીન અહીંયા જોવા મળે છે. તો મિત્રો, આ રીતે બધા જ બાળકોને જેટલા પણ આપણા યુકેજીની અંદર છે અને પહેલા ધોરણની અંદર પણ આ જ પ્રોસેસ છે. પહેલા ધોરણમાં પણ આપણે બાળકને આ જ રીતે દાખલ કરવાનું છે. તો પહેલા ધોરણમાં કોઈ નવું આવ્યું હોય તો એને પણ આ રીતે દાખલ કરી શકો છો અને બાલવાટિકાના તો બધાને આ રીતે કરવાના જ છે, બરાબર. હવે કોઈ એન્ટ્રી તમારી આમાં કોઈ ભૂલ થઈ જાય અથવા કોઈ રોંગ એન્ટ્રી થઈ જાય, તમને એવું લાગે કે આ બરાબર નથી, તો અહીંયાથી તમે ડિલીટ કરી શકો છો. અહીંયા સામે ઓપ્શન આપેલું છે ડિલીટ સ્ટુડન્ટ. મિત્રો, ફરી વખત કહી દઉં છું, અત્યારે તમારે જીપી સુધી જ કામ કરવાનું છે, ઈપી અને એફપી અત્યારે કરવાનું નથી, બરાબર. એટલે કોમેન્ટ્સ કરો તો એના પ્રશ્નો તમે ના કરતા, કારણ કે વિડીયો બધાને હું વારંવાર કહું છું કે વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે તમે વચ્ચેથી સ્કીપ કરીને આગળ જતા રહેશો, વચ્ચેથી સ્કીપ કરતા કરતા તો ઘણી બધી માહિતી રહી જાય છે. અને પછી ઘણા બધા લોકો કોમેન્ટ્સ કરીને જે પ્રશ્નો મેં ઓલરેડી જેના જવાબ આપી દીધા છે, જેનું સોલ્યુશન કરી દીધું છે, એવા પ્રશ્નો પછી કોમેન્ટની અંદર પૂછે છે. મિત્રો, તો બધાને સૌને વિનંતી છે કે વિડીયો પૂરેપૂરો જુઓ અને જેને પણ સેન્ડ કરો એને પણ તમે મેસેજ લખીને કહો કે વિડીયો પૂરેપૂરો જુએ. તો મિત્રો, અહીંયા આપણે આ રીતે પહેલા ધોરણની અંદર અને બાલવાટિકાની અંદર બાળકોને આ રીતે એડ કરવાના છે. તમને કોઈ બી પ્રશ્ન હોય તો અહીંયા સ્ક્રીન પર મારો મોબાઈલ નંબર છે, તમે સ્કૂલના ટાઈમ પહેલાં અને સ્કૂલના ટાઈમ પછી ગમે ત્યારે કોલ કરી શકો છો. અને વિડીયોની નીચે એક સરસ મજાની કોમેન્ટ કરવાનું ના ભૂલતા, કારણ કે આ વિડીયો તમને જરૂર મદદરૂપ થશે. તમને વિડીયો મદદરૂપ થાય તો લાઇક કરશો અને ચેનલ પર ન હોય તો એક સેકન્ડનું કામ છે કે તમે એને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, એટલું તો હું તમને હકથી કહી શકું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને લોકોને વધારે વધારે વિડીયો મોકલો, જેથી બધાને મદદ મળી રહે અને બધા સારી રીતે પોતાનું કામ કરી શકે. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune, Lakum's Technology, think all, have a good day.